નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ આઠ, વિષય આપણો ગણિત છે કે જેની પ્રશ્ન બેંક છે કે જે તારીખ પાંચ દસ બે હજાર ચોવીસના રોજ લેવાયેલ છે. એનું મિત્રો સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરવાના છીએ, બધું જ સોલ્યુશન દાખલા સાથે. રેડી? તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. આ સિવાય જે આમની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમને ક્યાંથી મળશે એની પણ ચર્ચા આગળ કરીએ. અને બીજી વસ્તુ કે જે આ ટૂંક સમયમાં આવનારી જે પ્રથમ પરીક્ષા છે તો એના આઈએમપી પેપરો, એનું સોલ્યુશન, એનું મટીરિયલ, એ બધું તમને ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ કરીશું. તો ખાસ ચેનલ સબસ્ક્રાઇબ રાખજો અને તમારા મિત્રોની, સગા સંબંધીનું પણ તમે શેર કરી શકો છો. ચાલો જોઈએ પ્રકરણ કયા કયા છે. તો કે પ્રકરણ એકથી પાંચનો સમાવેશ થાય છે અને આમાંથી જ આપણા વર્ગ શિક્ષકે પચીસ ગુણનું પેપર છે એ કાઢ્યું હશે. તો ચાલો વાત કરીએ જોડકા જોડો. પ્રશ્ન એક અ છે, જૂથનો નિયમ તો કે કયો આવશે? ઓપ્શન એ આવશે. ક્રમનો નિયમ તો એમાં આવશે ઓપ્શન સી, જ્યાં લખ્યું છે, રેડી. અને વિભાજનનો નિયમ તો એમાં આવશે ઓપ્શન બી. એટલે આ રીતના જોડકા એમાં થશે, પહેલામાં એ, બીજામાં સી, ત્રીજામાં બી. બીજો જોઈએ વિભાગ, એટલે કે બીજો પ્રશ્ન છે સરવાળાના તટસ્થતાનો નિયમ, તેમાં આવશે મિત્રો જીરો બી. સમય સંખ્યા તો એમાં આવશે એકના છેદમાં પાંચ. અને ગુણાકાર માટે તટસ્થ ઘટક તો એમાં આવશે એક. તો આ રીતના એમના જવાબ થશે. હવે ઘણા વિદ્યાર્થીનો પ્રશ્ન છે કે સર પ્રથમ પરીક્ષાના પેપરો અમને ક્યાંથી મળશે? તો પહેલા જોઈ લો, આ રીતના પેજ હશે. જો ધોરણ આઠ પ્રથમ પરીક્ષા આઈએમપી પ્રશ્નપત્રોનું સંપૂર્ણ સોલ્યુશન. તો એમાં કયા કયા વિષય છે એ જોઈ શકો છો. રેડી? આ કુલ ત્રીસથી પણ વધારે પેપરોનું સોલ્યુશન મળી જશે. કેટલા? ત્રીસથી પણ વધારે. તો સર મળશે ક્યાંથી? તો મિત્રો આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમને એવું ડાઉનલોડ કરો છો ને ત્યાં જઈને સર્ચ કરો એટલે આવું કંઈક પેજ આવશે. એને તમારે સોરી આવી એપ્લિકેશન નામ હશે, તમારે ઇન્સ્ટોલ કરી દેવાનું, ઓપન કરશો એટલે પેજ આવશે. હવે અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર, એટલે કે તમારા ઘરે તમારા માતા પિતા કે જે ઘરનો મોબાઈલ હોય એનો નંબર નાખીને સેન્ડ ઓટીપી કરો એટલે ચાર આંકડાનો મેસેજ આવશે, ઓટીપી નાખી દેશો તમે લોગિન થઈ જશો. તો આવું કંઈક પેજ આવશે. તો એમાં તમે જશો પેઇડ કોર્સમાં, તો ત્યાં તમને ધોરણ આઠનું એક ફોલ્ડર જોવા મળશે. એની પર ક્લિક કરશો એટલે પ્રથમ પરીક્ષાનો જે મેં તમને આ ફોટો બતાવ્યો ને, હા આ રીતના જ લખેલો હશે, એ કોર્સ તમને ત્યાંથી મેળવી શકશો. દરેક પેપરનો સંપૂર્ણ સોલ્યુશન, દરેક વિષયના, ગણિતના, વિજ્ઞાનના, ગુજરાતીના, અંગ્રેજીના, બધા જ વિષયના. રેડી? આ સિવાય આ જે પ્રશ્ન બેંક છે એની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ તમને અહીંથી પેઇડ કોર્સમાંથી મળી જશે, મેળવી શકશો. એક્ઝામ પેપરમાં આ જે પેપરો છે, પ્રશ્ન બેંક છે, એ ઓરિજિનલ પીડીએફ ત્યાં મૂકી દેવામાં આવશે. અને આ સિવાય તમે જે પ્રશ્નપત્ર તમારી શાળામાં લેવા જઈએ પછી પીડીએફ આપણી જે વોટ્સએપમાં મોકલશો તો એ પણ અહીં પેપરો અહીં મૂકવામાં આવશે. અહીંયા જશો એટલે ધોરણ વાઇઝ લિસ્ટ ખુલશે, એમાં જે ધોરણમાં તમારે જવું હોય, જેમ કે ધોરણ આઠમાં ક્લિક કરશો એટલે એના વિષય ખુલશે, જે વિષયના તમારે વિડીયો જોવો એમાં પાઠ વાઇઝ તમે વિડીયો જોઈ શકશો. ફ્રીમાં છે બધા વિડીયો. રેડી? હા, તો મિત્રો આપણી ચેનલમાં ધોરણ ત્રણથી બાર સુધીનું છે, તમારા મિત્ર સગા સંબંધીને પણ તમે શેર કરી શકો છો. ચાલો આગળ વધીએ આપણે.
ચાલો તો જોઈએ, આ પ્રશ્ન તમને આપ્યો છે, અ છે આપ્યો છે, તો એમાં જવાબ આવશે મિત્રો જૂથનો નિયમ. આમાં કયો નિયમ આવશે? તો કે ક્રમનો નિયમ આવશે, અને આમાં આવશે મિત્રો ગુણાકાર માટે તટસ્થ સંખ્યા. ચાલો હવે આપણે આગળ વધીએ, એની ચર્ચા કરીએ. ચાલો, આ પ્રથમ પ્રશ્ન આપ્યો છે. હવે મિત્રો આમાં થોડીક રકમમાં ભૂલ દેખાય છે, એટલે આપણે એનું સોલ્યુશન કરેલ નથી, બરોબર? પણ છતાંય તમારા વર્ગ શિક્ષક જો આમાં થોડો ઘણો સુધારો કરીને તમને જવાબ આપે તો તમે ફોટો છે એ કોમેન્ટ કરી શકો છો. રેડી? અથવા તો ગણીને તમે કોમેન્ટ કરો, જેથી કરીને આપણે એની કોમેન્ટને પિન કરી દઈએ, જેથી બીજા વિદ્યાર્થીઓને ખ્યાલ આવી શકે. ચાલો બીજો અહીંયા આપણે આપ્યો છે દાખલો બે છેદમાં ત્રણ વત્તા માઇનસ ત્રણ છેદમાં સાત વત્તા માઇનસ એક વત્તા છેદમાં ત્રણ અને વત્તા ચારના છેદમાં સાત. તો કઈ રીતના જવાબ આવ્યો તમને જો બધા સ્ટેપ લખીને તમને લસા લીધો છે, કેટલો એકવીસ આપ્યો છે અને પછી સર્વ છવ્વીસમાંથી સોળ બાદ કરતા દસના છેદમાં એકવીસ જવાબ આવ્યો છે. એટલે આ રીતના એમના જવાબ પણ આપેલા છે. પછી બીજો દાખલો સરસ મજાનો આપ્યો છે, તમારે છે વીડિયો પોસ્ટ કરીને જોઈ લેવાનું. માઇનસ બેના છેદમાં ત્રણ ગુણ્યા એકના છેદમાં બાર ગુણ્યા રેડી પંદરના છેદમાં ચાર અને ગુણ્યા પાંચના છેદમાં ચાર, તો જવાબ આવશે માઇનસ એક. આવી રીતના પ્રશ્ન બે અ છે, તેમાં નીચેના સુરેખ સમીકરણનો ઉકેલ મેળવવાનો છે. કોઈ પણ એક તમને પૂછશે તો બે એક્સ માઇનસ ચાર બે એક્સ છેદમાં ચાર માઇનસ ચારના છેદમાં પાંચ બરાબર એક્સના છેદમાં ચાર વત્તા એકના છેદમાં પાંચ. તો કઈ રીતના જવાબ આવ્યો એ તમને એ સરસ મજાનો આપી દીધો છે. જવાબ આપણો આવશે એક્સ બરાબર ચાર. એક્સના છેદમાં પાંચ, એક્સ માઇનસ પાંચ અને છેદમાં ચાર બરાબર એક માઇનસ એક્સ માઇનસ ચાર છેદમાં પાંચ. તો એનો કઈ રીતના જવાબ આવ્યો? એક્સ બરાબર કેટલી કિંમત મળશે? નવ. પછી છે પાંચના છેદમાં પાંચ એક્સ માઇનસ સોરી પાંચ એક્સ છેદમાં છ માઇનસ ત્રણ એક્સ છેદમાં ચાર વત્તા એક્સ માઇનસ એકના છેદમાં બે બરાબર એકવીસ. તો જવાબ શું આવશે? એક્સ બરાબર છત્રીસ. આ રીતના જવાબ આપણો મળશે. ચાલો પાંચ પ્રશ્ન પાંચ બે બી છે, નીચે આપેલ સમીકરણનો ઉકેલ મેળવો. તો ચાર એક્સ માઇનસ પાંચ બરાબર ત્રણ એક્સ વત્તા બે, તો એક્સ બરાબર કેટલી કિંમત થશે? સાત થશે. પાંચ એક્સ પાંચ એક્સ બરાબર ચાર એક્સ વત્તા વીસ, તો એક્સ બરાબર વીસ જવાબ આવશે. ત્રણ વાય માઇનસ બે બરાબર ચાર માઇનસ વાય, તો જવાબ આવશે વાય બરાબર ત્રણના છેદમાં બે. મિત્રો હજી જો તમારે પ્રથમ પરીક્ષાના પેપર મેળવવાનું બાકી હોય તો મેળવી લેજો, જેથી કરીને તમે સારી તૈયારી કરી શકો અને આ રીતના સંપૂર્ણ સોલ્યુશન મળી જશે. એ ક્યાંથી મળશે? પેઇડ કોર્સમાંથી. આ જે પ્રશ્ન બેંક છે એની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ એ પણ તમને અહીંથી પેઇડ કોર્સમાં જઈને ધોરણ આઠના ફોલ્ડરમાં જઈને તમને મળી જશે. તો ચાલો આપણે આગળ વધીએ. હવે સાચા ખોટા જણાવવાના છે. તો સમાંતર ચતુષ્કોણની સામસામે બાજુઓ એક જોડ જે પરસ્પર સમાંતર હોય છે, તો વિધાન કેવું છે? ખોટું છે. સમતલ ચતુષ્કોણમાં પાસ પાસેની બાજુની બંને જોડ સમાન હોય છે, સમાન લંબાઈની હોય છે, તો ખોટું. પતંગાકાર ચતુષ્કોણમાં કોઈ એક વિકર્ણ બીજા વિકર્ણની દુભાગે છે, ખરું. દરેક સમબાજુ ચતુષ્કોણ ચોરસ જ છે, ખોટું. દરેક ચોરસ એ લંબચોરસ છે, ખરું. દરેક ચોરસ એ સમાંતર ચતુષ્કોણ છે, ખરું. દરેક લંબચોરસ એ ચોરસ છે, ખોટું.
સમબાજુ ચતુષ્કોણ ચોરસ લંબચોરસ એ વિશિષ્ટ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, ખરું. સમલંબ ચતુષ્કોણમાં સામસામી બાજુ ફક્ત એક જ જોડ બાજુએ પરસ્પર સમાંતર હોય છે, વિધાન કેવું છે? ખરું છે. ચાલો નીચેના દાખલા ગણવાના છે. નીચેના દાખલા તમને આપ્યા છે કે એક નિયમ નિયમિત બહુકોણના પ્રત્યેક બહુકોણનું માપ સાઠ અંશ હોય તો તેની બાજુઓની સંખ્યા શોધવાની છે. તો તમને આપ્યું છે બહુકોણ કેટલા હશે? છ હશે. ચાલો નેક્સ્ટ આકૃતિ આપી છે, એક્સ શોધો તો તમારે એક્સનો બરાબર શું આવશે? જવાબ એકસો વીસ. નવ બાજુ ધરાવતા નિયમિત ચતુષ્કોણનો બહિષ્કોણનો બહુકોણનો બહિષ્કોણનું માપ શોધો તો કે ચાલીસ આવશે. ચાલો નેક્સ્ટ જોઈએ. પ્રશ્ન પાંચ આપેલો છે, આપેલ વર્તુળના આલેખનું અર્થઘટન કરી પ્રશ્નોના જવાબ આપો. તો અહીં તમને સરસ મજાનો આપ્યો છે, મનપસંદ બેકરીની વસ્તુઓનો સર્વ સર્વેની માહિતી વર્તુળના આલેખમાં આધારિત છે. તો જો બેકરીની કઈ વસ્તુ સૌથી વધુ યુવાનોને પ્રિય છે? તો કે બિસ્કિટ. કેટલા ટકા યુવાનોને કેક પસંદ છે? પચીસ ટકા. કેટલા યુવાનોને બ્રેડ પસંદ છે? ત્રીસ ટકા. જો પચાસ યુવાનોને કેક પસંદ હોય તો કુલ કેટલા યુવાનોનો સર્વે કરેલ છે? તો કે એકસો પચીસ. ચાલો બીજું વર્તુળ પણ આપણે સરસ મજાનું આપ્યું છે, તમે જોઈ શકો છો. આપણે પ્રશ્નના જવાબની ચર્ચા કરીએ. કયા માધ્યમ દ્વારા સૌથી વધારે બાળકો શાળાએ જાય છે? તો કે બસ. કયા બે માધ્યમો દ્વારા સરખી સંખ્યામાં બાળકો શાળાએ આવે છે? તો કે ચાલતા અને સાયકલ દ્વારા. શાળાએ જવા કયા માધ્યમોને બાળકોનો ઓછો ઉપયોગ કરે છે? તો કે રિક્ષાનો. જો કાર દ્વારા અઢાર બાળકોને શાળામાં આવે છે તો શાળામાં બાળકોની કુલ સંખ્યા કેટલી હશે? તો કે સેવન્ટી ટુ એટલે બોતેર હશે. મિત્રો અહીંયા આપણે ખાલી જવાબની ચર્ચા કરીએ છીએ. તમારે હજી જો આના દાખલા વાઇઝ સમજવા હોય તો તમે ધોરણ વાઇઝ, તમે વિષય વાઇઝ ગણિતમાં જઈને સરસ મજાના તમે જોઈ શકો છો. વિજ્ઞાન છે, અંગ્રેજી છે, સામાજિક વિજ્ઞાન છે, હિન્દી છે, સંસ્કૃત છે, બધા જ વિષયના પાઠના વિડીયો છે, સમજૂતીના છે, બધું જ તમે ત્યાંથી સંપૂર્ણ ફ્રીમાં જોઈ શકશો. રેડી? હા, ચાલો આપણે આગળ વધીએ. આપેલ વર્તુળની આલેખ પરથી નીચેના પ્રશ્નનો જવાબ આપો. તો જોઈએ કયા પ્રકારનું સંગીત સૌથી વધારે લોકપ્રિય છે? તો કે હળવું સંગીત. શાસ્ત્રીય સંગીત કેટલા ટકા લોકોને પસંદ છે? તો કે વીસ ટકા. કેટલા ટકા લોકોને લોક સંગીત અને હળવું સંગીત પસંદ કરે છે? તો કે ત્રીસ અને ચાલીસ ટકા. જો વીસ ટકા લોકો શાસ્ત્રીય સંગીત પસંદ કરે તો કેટલા ટકા લોકોને મૂંઝવણી કરી હતી? તો કે સો ટકાએ, સોરી સો એ. ચાલો પ્રશ્ન છ છે, છ અ, ખરેખર ગુણાકારની ક્રિયા કર્યા વિના જ નીચેના પ્રશ્નોની સંખ્યાઓના વર્ગ શોધો. તો કે અહીંયા આપણે ડાયરેક્ટ છવ્વીસ ગુણ્યા છવ્વીસ નહીં, પણ વર્ગને આધારે રીતને આધારે કરવાના છે. છવ્વીસનો વર્ગ થશે છસો છોતેર, બત્રીસનો એક હજાર ચોવીસ, ઓગણીસનો ત્રણસો એકસઠ. આવી જ રીતના આપણે નીચે આપેલ દરેક સંખ્યા માટે નાનામાં નાની એવી સંખ્યા શોધો કે જેના વડે ગુણવાથી મળતી સંખ્યા પૂર્ણ વર્ગ હોય અને તથા તે જ પૂર્ણ વર્ગ સંખ્યાનું વર્ગમૂળ પણ શોધો. તો કે બસો, તો એમાં શું આવશે મિત્રો?
જોઈએ ને આ રીતના જો આખે આખો દાખલો છે વીસ, પછી એકસો અઠ્યાવીસ, તો એના માટે આપ્યું છે સોળ, અને અહીંયા આવશે બોતેર, તો એમાં શું આવશે? તો કે બાર આવશે. રેડી? તો આ રીતના મિત્રો આપણી જે સંપૂર્ણ જે પ્રશ્ન બેંક હતી એનું સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરી, દરેક દાખલાના સંપૂર્ણ જવાબની ચર્ચા કરી છે. તો ખાસ તમારે કેટલા ગુણ આવે છે એ અવશ્ય કોમેન્ટ કરજો, જેથી કરીને અમને પણ જાણ થાય કેટલા તમારે ગુણ આવ્યા. અને હજી જો તમારે પ્રથમ પરીક્ષાના પેપરો મેળવવાના બાકી હોય તો આપણી એપ્લિકેશનમાં જઈને પ્રથમ પરીક્ષાના પેપરો મેળવી લ્યો અને પેઇડ કોર્સમાં જઈને આ પ્રશ્ન બેંકની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ મેળવી લ્યો. અને ખાસ તમારા મિત્રોને શેર કરજો અને આપણે આઈએમપી પેપરો પણ મુકાઈ ગયા છે તે પણ તમે છે આપણી ચેનલમાં જઈને જોઈ શકશો. તો ખાસ ચેનલ સબસ્ક્રાઇબ રાખજો, તમારા મિત્રોને શેર કરો. આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત. અસ્તુ.